D N T V, a leading local news channel of Vadodara.
સંખેડાના પીપળસટ ગામે દીપડો પાંજરે પુરાતા લોકોને રાહત થઈ છે. છોટાઉદેપુર જિલ્લામાં વન વિસ્તાર મોટો હોવાથી વન્યજીવો પણ બહોળી સંખ્યામાં જોવા મળે છે, જેમાં સૌથી વધારે દીપડાની સંખ્યા જોવા મળે છે. આ દીપડા ખોરાકની શોધમાં અવારનવાર માનવ વસ્તીમાં ધસી આવે છે અને પશુઓનું મારણ પણ કરી જાય છે, જેને લઈને લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. ત્યારે સંખેડાના હાંડોદ પંથકમાં કેટલાક દિવસોથી એક દીપડો આંટાફેરો કરતો હતો અને પીપળસટ ગામમાં પશુનું મારણ કરીને જતો રહેતા લોકોમાં ભય ફેલાઈ ગયો હતો, જેને લઈને વન વિભાગ દ્વારા પીપળસટ ગામની સીમમાં દીપડાને પાંજરે પૂરવા એક પિંજરું મૂકવામાં આવ્યું હતું, જેમાં બકરાને મૂકવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ બકરાને ખોરાક બનાવવા જતા દીપડો પાંજરે પુરાઈ ગયો હતો. દીપડો પાંજરે પુરાતા સ્થાનિક લોકોને રાહત થઈ હતી.